Navsari ના વેરાવળ ખાતે આવેલ પુર્ણા નદીના કિનારે મુક્તિનાથ મહાદેવ મંદિર અને તર્પણ હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Navsari ના વેરાવળ ગામે આવેલા પુર્ણા નદી કિનારે અગ્નિ સંસ્કાર ધામમાં નવનિર્મિત મુક્તિધામ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પૂર્ણાંજલિ તર્પણ હોલનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. પ્રધાન આચાર્ય નિમેશ જોશીની એકવીસ ભૂદેવોની ટીમે દેવોની પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં આઠ દંપતીઓ પૂજામાં બિરાજમાન થયા હતા. સાથે એકસો આઠ કળશ સ્થાપન ધન્ય દિવસ કળશ ધજાનું શિખર પર આરોહણ કરાયું હતું. Navsari ના પાંત્રીસ માલી બંધુઓએ સવારથી રાત્રિ દરમિયાન આશરે અગિયાર કિલો અવનવા ફૂલોથી મંદિરમાં અદ્ભુત શણગાર કર્યો હતો, જેમાં સવારે રક્તદાન કેમ્પમાં છપ્પન રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સાંજે દાદાની પૂર્ણાહુતિ સાથે ભવ્ય આરતી કરી સૌ બ્રાહ્મણ પંડિતોને વસ્ત્રદાન અને કવર ભેટ આપી આવકારવામાં આવ્યા હતા. ભાગવત કથાકાર શ્રી શરદ દાદા વ્યાસજી પુનિત પાવન પગલે અને રાકેશભાઈ દેસાઈ, ભૂરાભાઈ શાહ, જિગ્નેશભાઈ દાંડીવાળાના સંગાથે દીપ પ્રાગટ્ય કરી પૂર્ણાંજલિ તર્પણ હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
મુક્તિનાથ મહાદેવનો મહોત્સવ જે બીજી તારીખથી પાંચમી તારીખના સમાપન તરફ સુધી જે કરવામાં આવ્યો, બહુ ધામધૂમથી, રંગે ચંગે, કણ કણમાં શિવનું તત્વ અમારી અંદર પ્રવેશીને અમારામાં જે થનગનાટ પ્રવેશ કર્યો અને જે અમે આ ઉત્સવને અનેરો બનાવ્યો અને દરેકના એક મુખ પર એક સ્મિત હતું મહાદેવ દાદાના દર્શન કરતાં કરતાં. અને એક માણસ એટલો કરુણાસભર બની જતો હતો જે કપૂર ગૌરમ કરુણા અવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ. આ એવો શિવ છે કે આપ મેં અગાઉ કહ્યું મારા આખ્યાનમાં કે ભાઈ, આ મુક્તિધામનો શિવ નથી, આ મુક્તિનાથનો શિવ છે. તમારા જીવનમાં આવતા પડકારોનો સામનો કરવા માટે અને તમારા પડકારોને દૂર કરવા માટે આ શિવ પાસે આવીને બેસજો, તમારા પડકારોને ચોક્કસપણે દૂર કરશે. આજે શરદભાઈ વ્યાસના સાનિધ્યમાં અમે શ્રાદ્ધ તર્પણ હોલનું પણ જે નિર્માણ કર્યું હતું, તો એમના પાવન પગલે અમે એનું પણ લોકાર્પણ કર્યું છે. અને જે રીતે શરદભાઈ વ્યાસ જે આશીર્વચન આપી ગયા કે ભાઈ, આ સ્મશાનમાં આવીને શું આશીર્વચન આપી શકાય, પણ સ્મશાને શિવ શિવ સ્મશાનમાં જ હોય છે. એ સ્મશાનની રાખોથી જ એ ભસ્મ ભસ્મથી એ પોતે પોતાનું પોતાના શરીરે લગાવીને એ પોતાના સંસારને અને સમાજને એ મેસેજ આપે છે કે જેટલા તમે સરળ બનશો, જેટલા સહજ બનશો, તેટલું તમારો તમારા જીવનનો ઉપકાર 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 થશે, તમારા જીવનનો કલ્યાણ થશે. આ જ મેસેજ સાથે હું આજના આ કલ્યાણમય પવિત્ર જે અમારો પર્વ આજે પૂર્ણ થાય છે અને મહાપ્રસાદનો કાર્યક્રમ પણ હાલમાં ચાલી રહ્યો છે, સૌ ભક્તો મહાપ્રસાદ લઈ રહ્યા છે. તો આપ સૌને પણ એક મારી ફરીથી વિનંતી છે કે આવો, મુક્તિનાથ બાબાના દર્શન કરો અને તમારા જીવનને ધન્ય બનાવો. ઓમ નમઃ શિવાય.
Bureau report, N T C News, Navsari.